સારા લોકો માટે જ કાયદા કાનૂન છે, ક્રિમિનલ માટે જલસા. મુન્દ્રાના ગજોડ ડેમ પાસે યુવકનું ભેદી મોત, લોહીલુહાણ હાલતમાં લાશ મળી. એફએસએલ સહિત પોલીસની તપાસ શરૂ. મુન્દ્રા તાલુકાના તુંબડી ગામ નજીક ગજોડ ડેમ પાસે આજે સવારે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીંથી ભુજના યુવક અંશુલ ધીરજલાલ ગોહિલની લોહીલુહાણ હાલતમાં લાશ મળી આવી છે. પ્રાથમિક તપાસમાં મામલો હત્યા કે આત્મહત્યાનો છે તે અંગે સ્પષ્ટતા થઈ શકી નથી. શરૂઆતમાં માનકુવા અને પ્રાગપર પોલીસ મથક વચ્ચે હદ વિસ્તારને લઈને વિવાદ સર્જાયો હતો, પરંતુ આ વિસ્તાર તુંબડી ગામની હદમાં આવતો હોવાથી પ્રાગપર પોલીસે તપાસનો દોર સંભાળ્યો છે. સારા લોકો માટે જ કાયદા કાનૂન, ક્રિમિનલ માટે જલસા. યુવકે મોત પહેલા સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં તે કહી રહ્યો છે કે સારા લોકો માટે જ કાયદા કાનૂન છે, ક્રિમિનલ માટે ગુજરાતમાં જલસા છે. જેમાં તે અનેક લોકોએ શારીરિક, માનસિક અને સામાજિક તમામ રીતે પજવણી કરતી હોવાની વાત કરી રહ્યો છે. પોલીસે પરિવારજનોની પૂછપરછ શરૂ કરી. આ અંગે પ્રાગપર પીઆઈ સિમ્પીએ જણાવ્યું હતું કે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ઘટના સ્થળે એફએસએલની ટીમની મદદ લેવામાં આવી રહી છે. પોલીસે પરિજનોની પૂછપરછ શરૂ કરી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ, એફએસએલ રિપોર્ટ અને પરિજનોની પૂછપરછ બાદ જ મૃત્યુનું સાચું કારણ જાણી શકાશે. આ ભેદી મૃત્યુની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. T V eighteen news, Kutch.